આજે આપણે તીખો અને ચટપટો એવું પાણીપુરીનું પાણી અને સાથે બટેટા ચણાનો મસાલો પણ બનાવીશું. તો તેના માટે મિક્સર જારમાં એક કપ પુદીનાના પાન એડ કરીશું, સાથે અડધો કપ લીલા ધાણા. આ ધાણા મેં ડાળખી સહિત જ લીધા છે. ત્રણથી ચાર લીલા મરચાં, એક ઇંચ જેટલો આદુનો ટુકડો, એક પેકેટ જલજીરાનું એડ કરીશું અને અડધી સ્પૂન મીઠું, અડધી સ્પૂન ચંચળ પાવડર અને બે સ્પૂન જેટલો panipuri એવરેસ્ટ મસાલો લીધો છે તે એડ કરીશું. આ મસાલો એડ કરવાથી લીંબુની પણ જરૂર નહીં પડે અને પાણી ખૂબ જ ટેસ્ટી એવું બને છે. હવે તેમાં અડધો કપ પાણી એડ કરી તેને આપણે બ્લેન્ડ કરી લઈશું. અને તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું મિશ્રણ છે એ બ્લેન્ડ પણ થઈ ગયું છે. તો આપણે તેને એક બાઉલમાં એડ કરી તેમાં એક લીટર જેટલું ઠંડુ પાણી એડ કરીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી તેમાં થોડી આઈસ ક્યુબ એડ કરીશું. તો ચટપટું અને ટેસ્ટી એવું પાણીપુરીનું પાણી તૈયાર છે. અને સાથે બટેટા ચણાનો મસાલો પણ બનાવી લઈએ. તો તેના માટે મેં પાંચસો ગ્રામ બટેટાને બોઇલ કરી લીધા છે અને આ રીતે આપણે મેશ કરી લઈશું. હવે તેમાં અડધી સ્પૂન લાલ મરચું પાવડર, અડધી સ્પૂન ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને એક કપ બોઇલ કરેલા ચણા લીધા છે તે એડ કરીશું. સાથે આપણે જે પાણીપુરીનું પાણી બનાવ્યું હતું તે બેથી ત્રણ સ્પૂન જેવું એડ કરીશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરીશું. તો એકદમ ટેસ્ટી એવો બટેટા ચણાનો મસાલો પણ તૈયાર છે. તો તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી panipuri બને છે અને બધાને ખૂબ જ ભાવશે. તો તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો.